કૃષ્ણને બનાવી સારથી નીકળવું છે જિંદગીનો પથ જીતવા. કાંટાળા જિંદગીના પથ પર ફૂલોની જેમ મહેકાવવું છે મધભરતું જીવન. સ્વાર્થની આ દુનિયામાં સત્યથી પ્રગટાવવું છે, તેજસ્વી કરવું છે આ જીવન. ચંચળ મન પર રાખી નિયંત્રણ, જ્ઞાનથી વિતાવવું છે આદર્શોથી જીવન. અધર્મની સામે લડી લડીને ધર્મને સમર્પિત કરવું છે આ જીવન. ફરિયાદ કરીને અલવિદા, ફરીથી મોજથી મન ભરીને જીવવું છે આ જીવન. કૃષ્ણને બનાવી સારથી મારે જીવવું છે આ જીવન. થોડીક હાર, થોડાક આંસુ, થોડીક નારાજગી, થોડાક બનાવટી હાસ્યથી થઈને અળગા, સાંભળવા છે બસ પોતાનો જ અવાજ. તૂટેલા સંબંધોને સાધવાનું તો છોડીને નવા સંબંધોને પહેરાવા થઈ જવું છે તૈયાર. તૂટેલા સાથીઓને યાદ કરવાનું છોડીને એકલતાની માણી લેવું છે આ જીવન. કૃષ્ણને બનાવી સારથી નીકળી જવું છે જિંદગીના પથ પર.